હા રમી
હા, બોઘામાં આગળ એક ચિઠ્ઠી આખી પડી હજી ત્યાં. સાચી હરવાણી થોડી દુકારમાં ડૂકે. ખરેખર ધન્યવાદ કહેવાય વિરમદળ ગામને. આજે હું ભગીરથ કાર્ય અને તમારા ગામના પાદરમાંથી આ ગંગાજી વેતા છે. આમાં ડૂબકી મારી લેજો, કોઈને મનમાં ના રહી જાય. પૈસા થઈ જાય, નાણું થઈ જાય, ટાણું નહીં થાય. માટે આ ગંગાજીનો પ્રવાહ છે, આમાં ડૂબકી મારી લેજો, રહી ના જાઓ. હકડો કટકો હાડરો જો ગંગા તટ જાય તો તો ભૂત ના હરજે ભગીરથી, તમારી હાથ પેટીમાં ભૂત ના થાય. તો માટે આમાં ડૂબકી મારી લેજો.
માલદેવભાઈ, હજી આપણી ગોપીને કાલે લાગી ગયું ગોઠણમાં તોય પણ આ મંડળીનો શોખ એવો છે ભાઈ, તોય રેવાય નહીં હો, ચાપકી મારી દે છે તોય. એ જીવનોજી નહીં રે જવા જવનમાં રાત લડી રાખું રે.
જીવનાજી નહીં રે
એ માથે પેલા પટોળા શિર હાથે હે મની ચૂડી રે.
એ માથે પેલા પટોળા હાથે હે મની ચૂડી રે.
એ તારી નથડીનો રે શણગાર મારા રુદિયા મારા ખૂણે.
એ તારી
એ તારી તિલડીનો રે શણગાર મારા રુદિયા મારા ખૂણે.
તારી ચુનરી મારા રુદિયા મારા
એ જીવનજી, ઓહો જીવનજી, નહીં રે જવા જીવનમાં રાત લડી રાખું રે.
જીવનજી,
એ તારા કડલાનો રે શણગાર મારા રુદિયા મારા ખૂણે.
તારા કડલાનો રુદિયા મારા
એ તારા કડલાનો રે શણગાર મારા રુદિયા મારા ખૂણે.
તારા કડલાનો રુદિયા મારા.
એ જીવનજી, ઓહો જીવનજી, નહીં રે જવા જીવનમાં રાત લડી રાખું રે.
જીવનજી,
શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય.
મેલો ને હાથ મારો કૈલાય જાય.
મેલી દ્યો હાથ મારો મૈડાઈ જાય.
નાથ મેલી દ્યો હાથ મારો મૈડાય જાય.
નાથ મેલી દ્યો હાથ મારો મૈડાઈ જાય.
હજી મૈડાય જાય. મેલી દ્યો હાથ મારો મૈડાય જાય. અરે મૈડાઈ જાય.
અને વરી મેલો લે અમારો
પંચાવન હજાર પાંચસો પંચાવન દેવ બોલાવે.
કન્યા લાલકી દે.
હા મંડલી, હા. હાલો હાલો. અરે મીઠા લાગે છે મને એ જશોદાના લાલજી, એ મીઠા લાગે છે મને જશોદાના લાલજી, એ મીઠડા લાગે મને જશોદાના લાલજી,
મીઠા લાગે છે મને જશોદાના લાલજી, એ છે મારા પ્રાણ આધાર રે, અલબેલા નંદજીના લાલજી, એ છે મારા પ્રાણ આધાર રે, અલબેલા નંદજીના લાલજી.
એ વાકી આખલડી એની મોહિની બરેલી,
એ વાકી આખલડી એની મોહિની બરેલી,
એ વાકી આખલડી કાના મોહિની બરેલી,
એ વાકી આખલડી કાના મોહિની બરેલી.
અરે કારા જડે.
Barai virmdad ગામ વાઢેર લખમણ પબા કા ઈ આયર ખાવામાં કે દેવામાં ક્યાંય ટાણે નથી ગયો, તો આપણે એનો અફસોસ જ ના કરાય. એ કે આપણા પાંચસો રૂપિયાની જે બોલો બોલ કનૈયા
લાલ કી જય.
એ નયા જાવો તેનું ચાર વારે ગોપી ગ્વાલા મારે,
એ નહીં જાવા દેનું ચારવા ગોપી ગોવાળણ મારે.
નયા જાવો ધેનું ચાર વારે ગોપી ગ્વાલા મારે.
એ નહીં જાવા દેવા દેનું ચારવા ગોપી ગોવાળણ મારે.
એક ગોરી રે બીજી સામડી ત્રીજી ભીને રેવાને,
એ ગોરીને બીજી સામરી ત્રીજી ભીન રેવાને.
એક ગોરી રે બીજી સામડી ત્રીજી ભીને રેવાને,
એ ગોરીને બીજી સામરી ત્રીજી ભીન રેવાને. દેખો મૈયા બીજી
ભીને રેવાને.
દેખો મૈયા બીજી ભીન રેવાને. દેખો મૈયા બીજી ભીન રેવાને.
કન્યા લાલ કી જય.
હે ઝઘડો લાગ્યો રે જમનાજીને આરે. હે ઝઘડો લાગ્યો રે જમુનાજી રે આરે. હે ઝઘડો લાગ્યો રે જમનાજીને આરે. હે ઝઘડો લાગ્યો રે જમુનાજી રે આરે. હર કાન કયાનો માને મારા ઝઘડો લાગ્યો રે જમનાજીને આરે. હે હર કાન કયા મારા માને ઝઘડો લાગ્યો રે જમુનાજી રે આરે. હર કાન કયાનો માને મારા ઝઘડો લાગ્યો રે જમુનાજીને યારે.
એ હારે કોણ કયા મારા ન માને ઝઘડો લાગ્યો રે જમુનાજીને હારે.
દેવકીજીને વાલા ઓદર વસિયા.
એ હા એ હા, દેવકીજીને વાલો ઓદર વસિયા.
દેવકીજીને વાલા ઓદર વસિયા.
દેવકીજીને વાલો ઓદર વસિયા.
માતા જસોમતી પારણ ઝુલાવે ઝઘડો લાગ્યો રે જમુનાજીને યારે.
હરે માતા જસોમતી પારણ ઝુલાવે ઝઘડો લાગ્યો રે જમુનાજીને હારે.
ઝઘડો લાગ્યો રે.
લાલ કી જય, લાલ કી જય.
એ બોલ કન્યા લાલ કી જય. એ પાકલ થયા એટલે આ દુનિયામાંથી ગયા. એ બોલ કન્યા લાલ કી જય. ખજૂરિયાના આહી ચંદ્રાવાડિયા એ અહીંથી વટાણો હતો. એ કે આપણા આયરમાં નેમ છે ગૌશાળાની જે બોલાય એટલે એનાથી રહેવાનું નહીં. એ કે આ ગૌશાળાની અંદર ચંદ્રાવાડિયા ખજૂરિયાના નાણ દાડું ને દાડું કૈણા. એ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ બહો નીતા જે બોલાવો. બોલ કનૈયા એ બોલ કન્યા લાલ કી જય.
લાલ કી જય.
આ મુરુભાઈ બરાઈ એ આપણા ગામની મંડળીના કાનુડા, એના પાસે આજ કંઠી છોકરાઓનો અવસર લોટી બધું રાખેલ છે. તો એના બેન બધેથી મોટા રુદીબેન રામસીભાઈ બરાઈ એ કે આખું દેતો હોય તો એ કે આ મારો ભાઈ હતો. એ કે એની ગૌશાળાની અંદર પાંચ હજારની મારી જે બોલાવો રુદીબેન રામસીભાઈ. બોલ કન્યા લાલ કી.
લાલ કી જય.
હવે.